ટ્રાફિક વ્યવસ્થાને લઈને સુરત શહેર પોલીસ અને સુરત શહેર ટ્રાફિક પોલીસ જાગૃત થઈ છે. પંદર તારીખ એટલે કે પંદર ફેબ્રુઆરીથી સુરતના તમામ લોકો ચેતી જજો, હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. આપણી સાથે ટ્રાફિકના ડીસીપી અમિતા વાનાનીજી મોજૂદ છે, આપણે એમને જ પૂછીશું. અ, મેમ, પંદર તારીખથી સુરતની અંદર લોકોને હેલ્મેટ પહેરવાનું કહેવામાં આવ્યું છે, શું છે આ આખું અને આને કઈ રીતનો નિર્ણય આગળ કરવામાં આવશે?
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર સિટી ટ્રાફિક શાખાનો મુખ્ય ધ્યેય છે કે અકસ્માતમાં ઘટાડો લાવવો, એટલે કે માનવ જીવનને સુરક્ષિત રાખવું એ સૌપ્રથમ સુરત શહેર ટ્રાફિક શાખાનો ધ્યેય છે. બે હજાર ચોવીસના અકસ્માતના આંકડાનું એનાલિસિસ કરતા એવું કહી શકાય કે ફોર્ટી નાઇન પર્સન્ટ એક્સિડન્ટ્સ એ જે ટુ વ્હીલરના વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરતા એમના થયેલા છે. અને ખરેખર ખૂબ ગંભીર બાબત છે કે હેલ્મેટ ના પહેરવાના લીધે જે અકસ્માત થાય છે એમને ક્યાંક ને ક્યાંક બેદરકારીને લીધે, નિષ્કાળજીના લીધે અથવા તો આળસના લીધે લોકો પહેરતા નથી હોતા. તો સૌપ્રથમ અમારું ફર્સ્ટ જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી અમારું હેલ્મેટ બાબતનું અવેરનેસનું એક કેમ્પેન ચાલી રહ્યું છે, જેમાં સુરત શહેર ટ્રાફિક શાખાની અલગ અલગ ટીમો એ શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી, રહેણાંક વિસ્તારો અને ઇન્ડસ્ટ્રીમાં જઈ હેલ્મેટનું મહત્ત્વ અને ખરેખર જે બે હજાર ચોવીસ દરમિયાન જે અકસ્માત બનેલા છે એ અકસ્માતની વિગતો અને માહિતી સાથે લોકોને હાલમાં સમજ કરી રહી છે કે હેલ્મેટનું મહત્ત્વ એ તમારું જીવન અને તમારું જીવન જેની સાથે સંકળાયેલું છે એવા તમારા પરિવારની સુરક્ષા માટે અત્યંત મહત્ત્વનું છે, એટલે આ પહેરો. અને આ હેલ્મેટના ક્યાંક ને ક્યાંક અવેરનેસ માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગ અલગ પ્રકારના નવતર અભિગમ પણ હાથ ધરવામાં આવ્યા છે, જેમાં સુરત શહેર ટ્રાફિક શાખાની ટીઆરબીની ટીમ દ્વારા હેલ્મેટને લગતા અલગ અલગ શેરી નાટકો, હેલ્મેટને લગતા ગીતો, ડાન્સ અને ડાયલોગ્સની સાથે લોકોને જંકશનો પર પણ અવેર કરવામાં આવશે. અને સાથે સાથે સુરત શહેર ટ્રાફિક શાખાના અધિકારીઓ પણ પોતે એક અપીલ કરતું સુરતીઓને એક વિડીયો જે છે એ કોર્પોરેશનની જેટલી પણ ડિજિટલ સ્ક્રીન લાગેલી છે ત્યાં અને સુરત શહેર પોલીસની જે પાંચ સ્ક્રીનો લાગેલી છે આ સ્ક્રીનો પર પણ અવારનવાર અપીલ કરતા વિડીયો પણ જોવા મળશે. અને સાથે સાથે સુરત શહેરના જેટલા પણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, જેટલી લોકપ્રિય વ્યક્તિઓ છે, તમામના ટૂંક સમયમાં જ એવા વિડીયો બનાવવામાં આવશે કે જેમાં એમના દ્વારા સુરતના શહેરીજનોને હેલ્મેટ પહેરવા માટેની અપીલ કરવામાં કરવા માટેના પ્રયત્નો કરવામાં આવશે. અને પંદર ફેબ્રુઆરી સુધી આ તમામ અવેરનેસના કેમ્પેન પૂર્ણ થઈ લોકોની સુરક્ષા બાબતે અમે ચિંતિત હોઈએ છીએ અને એટલા માટે હેલ્મેટ જે પંદર તારીખથી નહીં પહેરે એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ એનો મતલબ એવો નથી કે પંદર તારીખની રાહ જોઈએ. સુરતીઓને હું ચોક્કસપણે એવું કહેવા માંગીશ કે આપ આજથી જ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દો અને નહીંતર પછી અમારા અવેરનેસના કેમ્પેન પૂર્ણ થઈ ચોક્કસપણે જે હેલ્મેટ નહીં પહેરે એમાં એમના સુરક્ષાની ચિંતા કરી અને અમે ચોક્કસ પ્રમાણે ચોક્કસપણે કાયદેસરની કાર્યવાહી કરીશું.
હેલ્મેટને લઈને તો કાયદો ચાલુ કરવામાં આવ્યો છે, સાથે જ સિગ્નલને લઈને સુરત શહેર પોલીસનું કઈ રીતનું કાર્ય ચાલી રહ્યું છે? કારણ કે બહુ ઘણી એવી જગ્યા છે જ્યાં લોકો હજુ એ પાલન નથી કરી રહ્યા.
ટ્રાફિક એ હંમેશા સ્વયં શિસ્તની એક બાબત હોય છે, જેમાં હંમેશા સુરત શહેર ટ્રાફિક શાખા એ લોકોના પાર્ટિસિપેશન સાથે ટ્રાફિકના નિયમોનું અમલીકરણ થાય એવા અવેરનેસના કેમ્પેનની સાથે સાથે એન્ફોર્સમેન્ટ પણ કરવામાં આવે છે. જેમાં સુરત શહેરમાં લાગેલા જે સીસીટીવી કેમેરા છે, જેમાં જે વાહન ચાલકો સિગ્નલનો ભંગ કરતા હોય છે, સાથે સાથે રોંગ સાઈડમાં જતા હોય છે, હેલ્મેટ નથી પહેરતા હોતા, એવા તમામ બાબતો કે જેમાં લોકોની સુરક્ષા, લોકોનો જીવ બચાવવા માટે જે એન્ફોર્સમેન્ટ જરૂરી છે, એ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા ચોક્કસપણે કરવામાં આવશે. સાથે સાથે One Nation One mobile app અને હવે દરેક એલઆરડી પાસે પણ હાલમાં વીઓસી એટલે કે વિડીયો ઓન કેમેરા એવી એપ છે કે જે ગમે ત્યાં ગમે તે જંકશન ઉપરથી જો ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તો તેમના વિરુદ્ધ પણ ઈ ચલણ જનરેટ કરવામાં આવે છે. પરંતુ આ ઈ ચલણ એ ફક્ત ને ફક્ત લોકોની સુરક્ષા અને એમની સાથે જે સંકળાયેલા પરિવારો છે એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ કરવામાં આવે છે.
બિલકુલ, સુરત શહેરની અંદર આવનારા સમયમાં ટ્રાફિકની વ્યવસ્થા સુધરે તે માટે સુરત શહેરની ટ્રાફિક પોલીસ તમામ પ્રયત્ન કરી રહી છે. ટ્રાફિક સિગ્નલ હોય કે પછી હવે હેલ્મેટ, એટલે સુરતીઓ પંદર તારીખની રાહ ના જોતા તેના પહેલેથી જ હેલ્મેટ પહેરવાનું શરૂ કરી દેજો, કારણ કે સુરત શહેરની અંદર પંદર તારીખ સુધી તો તમને અવેરનેસથી તમે બચી જશો, પણ પંદર તારીખ પછી જો તમે હેલ્મેટ ન પહેર્યું હોય ને તો તમારા ઘર સુધી તમારા ફોટોવાળું ચલન પહોંચી શકે છે. હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.